પરમ પૂજ્ય સદગુરુદેવ ભગવાન શ્રીના સાનિધ્યમાં સાત સાત જન્મ આજે ગુરુ એટલો બધો પર્વ મોટો આપણે વર્ષમાં એક વાર પચાસ હજારથી પણ વધારે લોકો આ દર્શનનો લાભ લેશે અને સવારના પાંચ વાગ્યાથી લાઈન ચાલુ જ છે સાડા પાંચ વાગે આપણે આરતી થઈ નવ વાગે હમણાં પૂજા ચાલુ થઈ ગઈ નવ થી અગિયાર મહાપૂજા થશે ત્યારે અને રક્ષા દોરી વર્ષમાં આપણે એક જ વાર આપીએ છીએ રક્ષા દોરી અમેરિકા લંડન દુબઈ બધી જગ્યાને ગુરુદેવ કીધું છે તમે મેં સેન્સર કેન્સર કા બી સેન્સર હો અસાધ્ય કોઈ પણ રોગ હોય તો આ રક્ષા દોરી વર્ષમાં આપણે એક જ વાર આપીએ છીએ આજ ભક્તોમાં એટલો બધો લાવો છે હમણાં જ ગુરુભાઈઓ ગયા કે આજે ગુરુદેવ ભગવાન એટલા પ્રસન્ન છે એટલું તેજ છે પરંતુ ગુરુ પૂર્ણિમાને ગુરુદેવ રોજ બિરાજે છે પણ ગુરુ પૂર્ણિમા એ તો પોતાનો દિવસ છે એટલે સ્પેશિયલ રીતે પોતે પ્રસાદ અને લોકોને જે કોઈ માગે એ ગુરુદેવ એને આપે જ છે આજના દિવસે અને સવારના દસ વાગ્યાથી લઈ અત્યારે આપણે જમવાનું મહાપ્રસાદ ગુરુદેવ કીધું છે સોના છોડો ચાંદી છોડો એ કંઈ ગુરુદેવ ભગવાન કા મહાપ્રસાદ મત છોડો સવારના દસથી થી રાતના દસ સુધી પેટ ભરીને જમી શકે એટલી આપણે જમવાનું રાત્રે જે ઘરે પણ લઈ જઈ શકશે રક્ષા દોરી પણ આપણે આપીએ છીએ આખો દિવસ ભક્તિ સંગીતનો કાર્યક્રમ છે અને બીજું વધારામાં ચરણ પાદુકા દર્શન ચરણ પાદુકા એટલે ગુરુદેવને તમે બે મિનિટ એક મિનિટ તમે આખો બંધ કરી અને દર્શન કરો તો તમને સામે ગુરુદેવ બિરાજતા દેખાય તમારે જે કોઈ માગવું હોય માગી લો સામે જ તમને દર્શન થાય એવા હું તમને હજાર ટકા કહું છું શ્રદ્ધા નિષ્ઠાથી પાદુકાના ઈ આજે આપણે દર્શન મળે છે તો આ સાડા અગિયાર વાગ્યા સુધી મંદિર ચાલુ રહેશે તો આ રીતે આખો દિવસ આપણા પ્રોગ્રામો છે ઉત્સવ છે અને તો બધા વધારે લોકો દર્શનનો લાભ લે મહાપ્રસાદનો લાભ લે રક્ષા દોરીનો લાભ લે એવી ખાસ વિનંતી અને આજના દિવસે લોકોને આજે કોઈ પણ નાનો હોય મોટો હોય નાની મોટી વ્યાધિ હોય જ છે ત્યાં ગુરુદેવ પોતે કીધું છે આ સમાધિ જે છે ને ત્યાં મેં હડી બી દેતી ત્યાં આજે રડીને સદાથી લોકો કહે છે એનું કાર્ય પૂર્ણ થાય છે એવા કેટલાય દાખલા અમારી પાસે આવી જાય છે કે અમારું આ કાર્ય પૂર્ણ થયું છે અને આજે એટલે કહેવાની વસ્તુ એ છે કે રોજ આવો અઠવાડિયામાં બે વાર આવો ચાર વાર આવો પણ ગુરુકુળીમાં તો ખાસ લોકો આવે એવી હું વિનંતી અને એને લાભ જ છે એમાં કાંઈ નુકસાન છે જ નહીં